Kutch પૂર્વ વન વિભાગની ભુજ ઉત્તર રેન્જ હેઠળ આવતા કચ્છ રણ વન્યપ્રાણી અભયારણ્યમાં અનઅધિકૃત પ્રવેશ કરી મીઠાના પાડા બનાવતા પાંચ આરોપીને 1 કરોડ 25 લાખના મુદ્દામાલ સાથે વન વિભાગે પકડી પાડ્યા છે. કચ્છ રણ વન્યપ્રાણી અભયારણ્ય વિસ્તારમાં અનઅધિકૃત પ્રવૃત્તિને રોકવા વન સંરક્ષક ડોક્ટર સંદીપ કુમારની સૂચના, નાયબ વન સંરક્ષક જીડી સરવૈયાના માર્ગદર્શન હેઠળ મદદનીશ વન સંરક્ષક એસ એ ગઢવી, પરિક્ષેત્ર વન અધિકારી આરડી ગઢવી, ખાનપાડના વનરક્ષક વાયજી રબારીની ટીમ દ્વારા પેટ્રોલિંગ દરમિયાન વન્યપ્રાણી અભયારણ્યના સાધારાવાડ વિસ્તારમાં અનઅધિકૃત પ્રવેશ કરી મીઠાના પાડાની કામગીરી કરતા પાંચ શખ્સોને પકડી પાડવામાં આવ્યા. પાંચ હિટાચી મશીન સાથે ઝડપાયેલા આરોપીમાં નોડે ઇમરાનભાઈ જુમાભાઈ, રહેવાસી ભીડનાકા, કમલાણી ફળિયા, ભુજ, રજનીશ ધર્મદેવ મહંતે, રહેવાસી કિશનપુરી, નબીગંજ, બિહાર, જીતેન્દ્રકુમાર ગુરમીત ચંદ, રહેવાસી રાયપુર, તાલુકા ઉના, હિમાચલ પ્રદેશ, નીરજ પ્રસાદ પ્રહલાદ સાહની, રહેવાસી કલાબન, ઉત્તર પ્રદેશ તથા મોહમ્મદ અશફાક એલસેકને રહેવાસી બિલાસી, બિહારનો સમાવેશ થાય છે. ઝડપાયેલા શખ્સો પાસેથી 1.25 કરોડનો મુદ્દામાલ જપ્ત કરી વન્યપ્રાણી સંરક્ષણ અધિનિયમ હેઠળ ગુનો નોંધી કાર્યવાહી કરાઈ છે. જયશ્રી મહેતા, Divyang News, Anjar, Kutch.